દોસ્તો, 8મી માર્ચ એટલે વિશ્વ મહિલા દિવસ અને સાથે સાથે આ વર્ષે શિવરાત્રીનું મહાપર્વ. શિવ અને શક્તિનો આવો અનોખો સંગમ ભાગ્યે જ જોવા મળે, ત્યારે વાસ્તવમાં આ વિશેષ દિવસની અનુભૂતિ કરવા મળીશું એવી મહિલાઓને કે જે પોતાના જીવનમાં શિવ અને શક્તિનો કિરદાર નિભાવી રહી છે.
નથી અબળા, નથી લાચાર, તું છે જગતની તારણહાર. કરે છે સૌ કોઈ અભિવાદન તારા વિવિધ સ્વરૂપનું, કારણ તું છે વિધાતાની પણ સર્જનહાર. જીવનના દરેક પડકારને હસતા હસતા ઝીલી સમય અને પરિસ્થિતિ મુજબ ઢળી જવાનો સ્ત્રીનો ગુણ અનોખો છે અને આવી અનેક મહિલાઓના જીવનને પ્રતિબિંબિત કરી રહી છે સુરતની આ મહિલાઓ. પોતાનો પરિવાર 2 ટંક પેટ ભરીને જમી શકે અને પ્રાથમિક જરૂરિયાત પૂરી કરી સ્વાભિમાનભેર જીવી શકે તે માટે બબીતાબેને પસંદ કરી નવી રાહ. કોઈપણ શરમ સંકોચ વિના શરૂ કર્યું રિક્ષા ચલાવવાનું કામ.
पहले तो मैं काम पे जाती थी, 12 घंटे की जॉब करती थी, लेकिन मुझे वहाँ से अच्छी पगार नहीं मिलती थी, जिससे मेरे घर में पालन पोषण में सब दिक्कतें आती थी। और फिर उसके बाद मुझे यूसीडी से ये सूचना मिली कि आप अपना खुद का कुछ बिजनेस कर सकते हो, जिसमें इसकी मुझे मुद्रा लोन के योजना के तहत मुझे रिक्शा मिली। और पिछले 8 सालों से मैं रिक्शा चला रही हूँ और अभी अपना घर बहुत अच्छी तरह से संभाल सकती हूँ।
દેખાવે નાના લાગતા બબીતાબેન પતિની સાથે ખભેથી ખભો મિલાવી આર્થિક ટેકો તો કરે છે, પણ સાથે સાથે 11 મહિનાના પૌત્રને પણ સાચવે છે.
मेरी लड़की का लड़का है, वो पूरे दिन जॉब पे जाती है, तो जॉब करना उसकी मजबूरी है। बच्चा कहाँ रहेगा, बच्चा कहाँ कौन देखेगा, इसकी वजह से उसको मैं लेके रिक्शे में पूरा दिन रिक्शे में लेके चलती हूँ। सुबह 9 बजे से शाम के 7 बजे तक वो रहता है, लेकिन मुझे कोई प्रॉब्लम नहीं आती है। फिर भी पैसेंजर बैठते हैं, पुलिस वाले का भी कोई दिक्कत नहीं करते हैं। बच्चे का खाने पीने का सब साथ में रखते हैं, जो उसको भूख लगी प्यास लगी खिला पिला देते हैं और साथ में लेके चलते हैं।
ઘર અને વ્યવસાયને બેલેન્સ કેવી રીતે કરવું તે કોઈ બબીતાબેન પાસેથી શીખે. આવું જ બીજું એક કઠોર જીવન એટલે સુરતના મીનાક્ષીબેન પટેલનું. 14 વર્ષ પહેલાં તેમના પતિનું મૃત્યુ થયું અને જીવન હતાશાથી ભરાઈ ગયું, પણ દુઃખને પોતાના પલ્લામાં બાંધી તેમણે કુદરતનો આ પડકારનો સ્વીકાર કર્યો અને શરૂ કરી જીવનની નવી સફર.
હું ગ્રેજ્યુએશન છું અને 55 વર્ષની ઉંમર છે મારી. 2012થી જ્યારે હું એકલી પડી મારા હસબન્ડથી, તો ત્યારે હું નારિયેલ પાણી અને શેરડીના રસનું મશીન ચલાવતી હતી સગરામપુરા પુટલી પાસે. તો મારી ઘરના બાજુમાં બેંક ઓફ બરોડા આવેલી છે, તો ત્યાંથી એ લોકો કાયમ કોર્પોરેશનવાળા આવતા હતા ત્યાં આગળ બાજુમાં બેંકમાં.
તો બેંકમાં આવતા હતા તો મને કાયમ આ કામ કરતા જોઈને તો એ લોકો મને કાયમ એમ કહે કે તમને આ ધંધો આટલી મહેનતનો કરો છો તો તમે ડ્રાઇવિંગમાં ઇન્ટરેસ્ટ હોય તો અમે તમને રિક્ષા આપીએ. તો પછી મેં વિચાર કર્યો, મેં એમને કીધું, મેં કહું રિક્ષાનો ધંધો તો મેં કોઈ દિવસ કર્યો નથી, પણ મને શરમ લાગે. એટલે પછી એમ કે તમે ટ્રાય તો કરો, કોશિશ તો કરો, તમને ડ્રાઇવિંગ આવડે છે? મેં કહું હા. તો એ લોકોએ અમને લાઇસન્સ બી અપાવ્યું કોર્પોરેશનવાળાએ. અને રિક્ષા લીધી પછી મેં 2 મહિના સુધી તો રિક્ષા ત્યાં બારણામાં રવા જ દીધી. પછી લોનની જવાબદારી આવી એટલે ત્યારે લઈને નીકળી હું. અને આજે 6 વર્ષ થઈ ગયા તો હું કાપડ માર્કેટથી પણ ધંધો કરું છું અને નાઇટમાં ખાસ કરીને રેલવે સ્ટેશનથી કરું છું.
આજે સુરતના કોઈ પણ ખૂણે અડધી રાત્રે કોઈ પણ મહિલાને જરૂર પડે એટલે મીનાક્ષીબેન તેમની ઢાલ બની પહોંચી જાય છે. એટલું જ નહીં, રાતના સુમસામ અંધારામાં કોઈ દીકરી ડરતી હોય તો તેને મા બનીને હૂંફ આપે છે.
ખાસ કરીને રીઝન એ છે નાઇટમાં ધંધો કરવાનું કે જે સિટી લાઇટ, વેસુ, ગોડો રોડ, આ બધી જગ્યાથી જે લેડીસો એકલી ટ્રાવેલિંગ કરે છે તો એને હું ડ્રોપ કરી શકું. મારું મેઇન રીઝન આ છે એમ કે હું એમને ત્યાં ડ્રોપ કરી શકું. અને રિક્ષાના ધંધામાં મને એટલો બધો આનંદ કે એ લોકોની સાથે મને બી ફરવાનું મળે. અને બીજું કે લેડીઝનું કામ લેડીસો તો કરી શકે, પણ પુરુષનું કામ લેડીસો કરે એ બહુ મોટી વાત. અને ડ્રાઇવિંગ એક એવો ધંધો છે કે પોતાને એક કોન્ફિડન્ટ આવે કે આપણે કરી શકીએ છીએ આ બધું કામ એમ. અને તેનાથી હું બહુ ખુશ છું.
કોઈ જ નિરાશા કે બીજા ઉપર આશા રાખ્યા વિના સ્વાભિમાનથી જીવતી આ નારી સૌ કોઈને કહે છે, ઉતારો મુઝે જિસ ક્ષેત્ર મેં સર્વશ્રેષ્ઠ કર દિખલાઉંગી, औरों से कुछ अलग है अंदाज मेरा, इसीलिए कुछ अलग करके ही जाऊंगी. Good News Gujarat માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ.